Vadodara ના માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે. મળતી માહિતી અનુસાર આગામી 22 જાન્યુઆરી 2024ના રોજ અયોધ્યા ભગવાન શ્રીરામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે. તે દિવસે સાર્વજનિક જાહેર રજા આપવામાં આવે તેવી માંગણી ધારાસભ્ય દ્વારા કરવામાં આવી છે.
રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને 3/1/2024ના રોજ એક કાગળ મેં લખ્યો છે કે સનાતન ધર્મ માટે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિને રાજ્યમાં સાર્વજનિક રજા જાહેર કરવા મેં વિનંતી કરી છે. ખાસ કરીને સદીઓના સંઘર્ષ બાદ તારીખ 22 જાન્યુઆરીના રોજ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના વરદ હસ્તે અયોધ્યા ખાતે શ્રી રામલલ્લાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. હિન્દુ સનાતન ધર્મના આરાધ્ય દેવ શ્રી રામને તેમના જન્મસ્થાને પૂર્ણ ગૌરવભેર સ્થાપનાના પવિત્ર દિવસે રાજ્યના તમામ અબાલ વૃદ્ધો, શ્રદ્ધાળુઓ, ધાર્મિક સંગઠનો તેમજ મંદિર પ્રતિષ્ઠાનનો આ ભવ્ય કાર્યક્રમ જીવંત પ્રસારણ થાય એ માટે 22 જાન્યુઆરી 2024ના રોજ રાજ્યમાં રજા જાહેર કરવા શ્રી શિવ પરિવાર વતી આપ શ્રીને નમ્ર વિનંતી છે, એવો મેં કાગળ લખેલો.